સાબરકાંઠા જિલ્લાની પ્રાંતિજ નગરપાલિકા ફરી એકવાર ભ્રષ્ટાચારના ગંભીર આરોપોના કેન્દ્રમાં છે. પ્રાંતિજનો ટાઉન હોલ નગરપાલિકાનું સૌથી મોટું કૌભાંડ છે. સેન્ટ્રલ એસી, આધુનિક સુવિધાઓ સાથે બનેલા આ ટાઉન હોલ માટે 2 કરોડથી વધુનો ખર્ચ કરાયો હતો. ઉદ્ઘાટન કોણ કરશે તેની રાજકીય ખેંચતાણમાં ટાઉન હોલ ખુલ્લું ન મૂકતા ખંડેર બની ગયું. પછી રિપેરિંગ માટે વધુ 5 કરોડ ખર્ચાયા અને હવે કુલ 7 કરોડ ખર્ચ્યા બાદ પણ ખુરશીઓ, દરવાજા, બારી, એસી સિસ્ટમ કંઈ જ બચ્યું નથી. હવે ફરી રિનોવેશન માટે 2 કરોડની નવી ફાળવણી કરી ટેન્ડર પ્રક્રિયા શરૂ કરાઈ છે. તો ઇન્દિરાનગર વિસ્તારમાં 45 લાખના ખર્ચે બનેલું ફાયર સ્ટેશન આજે ખંડેર બની ગયું છે. મુખ્ય ગેટ પર તાળા મરાયેલા છે. જાળવણીના અભાવે ગંદકીના ઢગલા થયા છે. પ્રાંતિજ નગરપાલિકામાં લાંબા સમયથી ભાજપનું વર્ચસ્વ છે અને તેમ છતાંય વિકાસ કામોમાં ભ્રષ્ટાચારના આરોપો સતત ઉઠી રહ્યા છે.
નગરપાલિકાનું 2014થી જે ટાઉન હોલ છે તે બનવા જઈ રહ્યો છે, હજી સુધી એ કામ છે તે પૂર્ણ નથી થયું અને 7 કરોડથી વધુની રકમ છે તે અહીંયા વપરાઈ ચૂકી છે. આપ જોઈ રહ્યા છો કે જે આ ટાઉન હોલ છે તે કૌભાંડી ટાઉન હોલ તરીકેનું નામ છે તે અહીંયા આપવામાં આવી રહ્યું છે. હાલ આ ટાઉન હોલમાં ખુરશીઓ છે તે હજી ફિટ નથી કરવામાં આવી, તેના પહેલાં જ લાખોનું કરોડોનું કૌભાંડ છે તે થઈ રહ્યું છે. હાલ આ ખંડેર હાલતમાં આ જે ટાઉન હોલ છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે આ જે ટાઉન હોલમાં લાખો કરોડોનો ખર્ચ કરવા છતાં પણ હજી ટાઉન હોલનું કામ છે તે સમારકામ ચાલી રહ્યું છે. 2025માં પણ વધુ 2 કરોડથી વધુની રકમ છે તે ફાળવવામાં આવી છે. આપણે પાંચમા વોર્ડના મોહસિનભાઈ અપક્ષના જે કોર્પોરેટર છે તેની સાથે સીધી વાત કરીશું. શું કહેશો, હાલ આ જે ટાઉન હોલ છે તેમાં કેટલો ખર્ચો કરાયો, હાલ શું પરિસ્થિતિ?
જો શરૂઆતમાં તો 2013-14માં આનું ટેન્ડરિંગ બહાર પડ્યું એ વખત લગભગ 1.5-2 કરોડનું એસ્ટિમેટ હતું આનું ટાઉન હોલનું, પણ છેલ્લે છેલ્લે અત્યાર સુધી આના પાછળ લગભગ 7 કરોડ રૂપિયા જેટલા વાપરી નાખ્યા છે. તેમ છતાં આપ જોઈ શકો છો કે આ બધી સિચ્યુએશન ફેસિલિટી હોવા છતાં કૌભાંડ એટલા માટે કહેવાય કે ખંડેર બની ગયું છે આખું.
કૌભાંડી ટાઉન હોલ બની ચૂક્યો છે અને હજી સુધી આ જે સત્તાધીશો છે તેનું પેટ ન ભરાતા હજી પણ આ ટાઉન હોલમાં ખર્ચો પણ થઈ રહ્યો છે. સંદીપ પટેલ, VTV, Prantij.
નગરપાલિકા પ્રાંતિજનું એવું છે કે આંખ આડા કાન થાય છે અને જે અધિકારીઓ છે એ ભર નિંદ્રામાં છે, કારણ કે પાણીની વ્યવસ્થાની, રોડની વ્યવસ્થાની કોઈ સુરક્ષા નથી. ટાઉન હોલનું એક વર્ષ પહેલાં એનું કૌભાંડ મેં બહાર લાવી હતી. હું પોતે ચીફ ઓફિસર મેડમને લઈને ગઈ હતી અને ટાઉન હોલની અંદર અસામાજિક તત્વોનો અડ્ડો હતો અને એની અંદર દારૂ પીવાતા હતા, એવા ગુંડા તત્વો ત્યાં એની અંદર ફરતા હતા રાત દિવસ ત્યાં. અને અમુક જે કોન્ટ્રાક્ટરો છે એમના કારીગરોને ત્યાં રહેતા હતા, રસોડું કરતા હતા, એની અંદર પોતાનું ઘરની માલિકી હોય એ રીતે એમના મજૂરો રહેતા હતા.